સૂઇગામના મસાલી ગામના વિદ્યાર્થીએ શાળાના આચાર્યને લખ્યો પત્ર. વિદ્યાર્થીએ શિષ્યવૃત્તિ નથી જોઈતી તેવો આચાર્યને લખ્યો પત્ર. આધાર કાર્ડ અપડેટ અને અન્ય બીજા ડોક્યુમેન્ટ માટે વારંવાર ધક્કા ખાવા છતાં નથી પૂરતા થતા કાગળો. માતા પિતા એટલા ધક્કા ખાય છે કે શિષ્યવૃત્તિથી તો વધુ ધક્કા ખાવાનો ખર્ચ લાગે છે. કચેરીઓમાં જઈ અને શિષ્યવૃત્તિના કાગળો માટે કગરવું પડે છે અને ધક્કા ખાવા પડે છે. આખરે કંટાળેલા વિદ્યાર્થીએ આચાર્યને પત્ર લખી નાખ્યો. જિલ્લામાં શિષ્યવૃત્તિ આપવામાં મોટાભાગમાં લાલિયાવાડી જોવા મળી.
મખનસિંહ નારાયણસિંહ છે. મારે શિષ્યવૃત્તિ જોતી નથી.
તમે કયા ગામના છો?
મસાલી.
મસાલાના. તમે ક્યાં લેટર લખ્યું હતું?
માધપુરા.
માધપુરા. શિશુવૃત્તિ નથી જોતી એનું કારણ શું?
ધક્કા ખાધા એટલે સુઈગામ તાલુકામાં ને બધે.
કેટલી જગ્યાએ તમે ક્યાં ક્યાં ધક્કા ખાધા? શા માટે ધક્કા ખાવા પડ્યા?
કાગળ માટે અને ખાતું ખોલાવવા માટે.